નમસ્કાર, રામ રામ. The Aavkar ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું. હું છું સાગરભાઈ રાણપુર. આપણે વાત કરવાના છીએ બનાસ ડેરી વિશે કે બનાસ ડેરીમાં કર્મચારીઓ છે એ બધા બહારના છે, જે હિન્દી ભાષીઓના છે. એમણે એક કબજો કરી દીધો હોય, આખો કબજો કરી દીધો હોય બનાસ ડેરીમાં એવું લાગી રહ્યું છે. જે જિલ્લાના પશુપાલકોને જે દૂધ ભરાઈ રહ્યા જિલ્લાના જે બનાસ ડેરીમાં, એમના સાથે અન્યાય થતો એવું લાગી રહ્યું છે. કે નોકરિયાત બધા બહારના, એક વાત કરીએ કે જે હિન્દી ભાષીઓ બધા આપણા બનાસકાંઠાના ઓછા કર્મચારી એ લોકો વધારે છે, એની આપણે વાત કરવાના છીએ. તો વિડીયો વધુ વધુ શેર કરજો અને અમારી ચેનલ નવા મિત્રો આવે હોય ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, એક વાત યાદ આવી છે કે આ એક બનાસ ડેરીમાં આ એમનું સંગઠન આખું કેવી રીતના થયું જે હિન્દી ભાષીઓ, એના ઉપરથી હું એક વાત કરી, આપણે એ વાત તમે કદાચ સાંભળી હશે. એક જંગલ હતું, જંગલમાં એક સિંહ રહેતો હતો. એણે એક જંગલમાં એક ફેક્ટરી થાપી, એક કંપની. તો એમાં 5 કીડીઓ એને ફેક્ટરીમાં કામ માટે રાખી, 5 કીડીઓને. તો કામ સંપૂર્ણપણે ચાલતું હતું ફેક્ટરીમાં. ત્યારે સિંહને વિચાર આવ્યો કે આ લોકો પર નજર રાખવા માટે, દેખરેખ રાખવા માટે ભમરાને રાખ્યો. ભમરો રહ્યો એટલે અમુક દિવસો સુધી કંપની ચાલે એટલે ભમરાએ સાહેબને કીધું કે સાહેબ, ડિપાર્ટમેન્ટમાં એક રિપોર્ટ બનાવવા માટે કોઈ આસિસ્ટન્ટની જરૂર છે. તો એક આસિસ્ટન્ટ મારે એક મધમાખી રાખી. તો મધમાખી અમુક ટાઈમ રહી, મધમાખી પછી સાહેબને વાત કરી કે સાહેબ, હવે થોડું ડિપાર્ટમેન્ટમાં થોડીક કોમ્પ્યુટરની જરૂર છે અને આટલી બધું હિસાબો કિતાબો રાખવા એક બીજા કોઈ માણસ હોય તો, કોઈ કોમ્પ્યુટર એક બે હોય તો મૂળ આપણે સહેલાઈથી હિસાબ કરી શકીએ. તો સાહેબને એમ થયું કે લાવો, સિંહને એવું થયું કે લાવો આખું ડિપાર્ટમેન્ટ જ, આખું કોમ્પ્યુટર ડિપાર્ટમેન્ટ જ લાવી અને બેસાડીએ. તો આખા બીજા સ્ટાફ પણ લાવ્યો અંદર. તો આમ કરતાં કરતાં ચાલ્યું તો ડિપાર્ટમેન્ટ ચાલ્યું, પછી ધીમે ધીમે એ જે રાખ્યા હતા જે ભમરા એ લોકોએ બધે પછી સાહેબને વાત કરી કે હજી થોડી ડિપાર્ટમેન્ટમાં હજી જરૂર છે, તો એમની હેડ માટે બિલાડી રિપોર્ટર માટે રાખી. એમ રાખતા રાખતા પછી બિલાડીએ પણ સાહેબને વાત કરી કે સિંહને કે સાહેબ હજી કંઈ માણસ દેખરેખ રાખે, એમ બીજા રિપોર્ટ બીજો તપાસે તો એક માણસની જરૂર છે. તો સિંહ મહારાજે એક વાંદરાને રાખ્યો, બધા રિપોર્ટ તપાસે, બધું મેજરમેન્ટ કરવું, કેવી રીતના રિપોર્ટ બનાવવા એના માટે રાખ્યો. એ અમુક ટાઈમ પૂરતું ચાલ્યું, પછી ધીમે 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 કામ ઓછું થતું ગયું. જે ફેક્ટરી હતી, જે કંપનીની સ્થાપી, એમાં ધીમે ધીમે નુકસાન થવા લાગ્યું. તો એ ફિર સાહેબને જાણ કરી કે સાહેબ હજી કહો અહીંયા સલાહ સૂચન માટે કોઈની જરૂર છે, આપણી જે કંપનીમાં નુકસાન થાય છે. તો એટલામાં શિયાળને રાખ્યું બધું ડિપાર્ટમેન્ટની દેખરેખ રાખવા માટે, રિપોર્ટો બનાવવા, આ તે. એમ કરતાં કરતાં કંપની નુકસાનમાં ગઈ, ઘણી નુકસાનમાં ગઈ. પછી જે શિયાળે વાત કરી સાહેબને કે સાહેબ આપણે આ કીડીઓ ઓછું કામ કરી રહી છે અને આમ ડિપાર્ટમેન્ટમાં બહુ સ્ટાફ વધી ગયો છે અને બહુ આપણી કંપનીને નુકસાન પણ થયું છે, તો આમાં સ્ટાફ ઓછો કરવામાં ફાયદો છે, કારણ કે કંપનીમાં નુકસાન થશે. તો સાહેબે વિચાર્યું ચલો તો કીડીઓને રજા આપી દીધી, ચલો સ્ટાફ ઓછો. તો આવું જ એક બનાસ ડેરીમાં થઈ રહ્યું છે. તો મિત્રો આ વિડીયો વધુ વધુ શેર કરજો. તો આવી જ રીતે બનાસ ડેરીમાં હિન્દી ભાષીઓનું એક જૂથ બની ગયું છે. એક કરતાં એક, એક કરતાં એમ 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 કરી એમનું જૂથ બનાવી દીધું છે અને આપણા જે લોકો, જે કર્મચારીઓ છે એમનું શોષણ થઈ રહ્યું છે અને જે કર્મચારીનો આપણો પણ જે કર્મચારીઓ છે એમને પણ પગાર પણ આ લોકો ઓછો આપે છે અને એમનો પગાર લગભગ 50,000થી સ્ટાર્ટ થાય છે, કોઈનો લાખ, કોઈનો 1.5 લાખ, આવી રીતનો. અને આપણા જે કર્મચારીઓ છે બનાસના છે એમનો લગભગ 20થી ચાલુ થાય, 20થી 25, 25થી કદાચ 50,000, લોબો નહીં, કદાચ ઘણું જોર મારે 60,000. તો આ રીતના શોષણ થાય છે. અને જ્યારે તમને ખબર નહીં હોય, બનાસ ડેરીમાં હમણાં વચ્ચે ભરતી પડી હતી, તો ભરતીમાં 76,000 નવા કર્મચારીઓ લીધા હતા.
એક કર્મચારીઓ લીધા એ પણ હિન્દી ભાષીઓ એ લીધા, એ જ લીધા, હિન્દી ભાષામાં જે બોલે છે એમને જ ભરતી કર્યા. અને એમની ડિગ્રી કઈ છે? એમની ડિગ્રી છે આઈએમ અને આઈઆઈએમ, આવી એમની ડિગ્રીઓ છે અને એમને પગાર પણ ભરપૂર આપવામાં આવે છે બનાસ ડેરી. અને એ પણ લોકો કહેતા હોય છે કે બનાસવાસીઓ, જે બનાસકાંઠાના જે લોકો કર્મચારીઓ છે, અમને કંઈ ખબર પડતી નથી, અમારું જ મગજ છે, એમને તો કંઈ મગજ કંઈ ખબર પડતી નથી. તો તમે તો કદાચ હવે આવ્યા તો આટલા વર્ષ જે બનાસ ડેરીમાં 22 કરોડનું ટર્નઓવર કેવી રીતના થયું, જો ખબર ન પડતી હોય તો? એટલે એમનું જે વાત કરે છે કે બસ અમારું જ મગજ છે, બીજા લોકોને કંઈ ખબર પડતી નથી બનાસકાંઠાના વાસીઓને. તો મિત્રો આવી રીતના જ હોય છે. અને તેમાં અને આપણા જે કર્મચારીઓ છે કોઈ એમને તો ડેરી આજ સુધી ચલાવી છે અને આટલા સુધી ડેરીનો વિકાસ થયો અને આટલા સુધી ડેરીને લાવી છે. જે ડીટીએ કરેલું બધા ભણેલા હોય છે અને આ એ બધા બનાસ ડેરીમાં ધીમે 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 હિન્દી ભાષાઓ આવી રહ્યા છે. અને મિત્રો આમનો પગાર પણ ખૂબ જ બનાસ ડેરી આપે છે. એક બનાસ ડેરીમાં એક ચોકઠું આ લોકોએ ફિટ કરી દીધું છે ગોઠ, આજે મેં વાત કરી એ રીતના છે બનાસ ડેરીમાં. અને આપણા બનાસકાંઠાની વાત એ બનાસકાંઠાના કોઈ કર્મચારીઓ જ ખાસ નહીં, એમના લગભગ કર્મચારીઓ લગભગ હિન્દી ભાષાઓ છે એ લગભગ 250 જેટલા હિન્દી ભાષાઓ જે બોલે છે એ લોકો કર્મચારીઓ છે અને મોટા મોટા ડિપાર્ટમેન્ટમાં છે. અને આપણા જે કર્મચારીઓ થોડા ઘણા છે, કોઈ લાંબા છે નહીં. તો આ કદાચ સાહેબને પણ ખબર નહીં હોય અને સાહેબને બહુ અંદાજો પણ દેવા પડે એમ નહીં. આ લોકો એ રીતના સાહેબ તો કદાચ મહિનામાં 2-3 વખત આવે, કેમ કે એમને કામ ઘણું હોય એટલે કદાચ ઓટો મારતા હોય 2-3 દિવસે મહિનામાં. તો એ લોકો પણ આખું એક જૂથ, જો સાહેબ અંદર ડેરીમાં આવે તો એ લોકો બધાએ એકઠા થઈને સાહેબને બસ વાતો કરવા માટે મોટી મોટી વાતો કરે, આમ છે, આમ કરવું પડશે, આમ છે, બધું સારું ચાલે છે. બીજી અંદરની વાત બહાર નીકળવા જ નહીં દેતા અને એમને જેમ કરવું એમ કરે અને એમનું કોઈ કાંઈ ખાસ કામ હોતું નથી. એ કર્મચારીઓ જે છે દોઢ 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 પગાર આપણી ડેરી આપી રહી છે, ખોટો આપી રહી છે, ખોટું ડેરીમાં નુકસાન થાય. વચ્ચે પેલું કર્યું હતું એમાં પણ એ લોકોનું ડેરીમાં પણ નુકસાન થઈ ગયું હતું. તો એ જે કોણ કોણ આ બધા કોણ કોણ છે અને આ જૂથ કોણ બનાવી રહ્યું છે અને કોણ કોણ છે એમાં ડિપાર્ટમેન્ટમાં છે મેઇનમાં, એ હું એમનું વિગતે હું તમને વાત કરું. તો આપણે પહેલાં વાત કરીએ છીએ સાહેબના જે ડીએ છે તેમથી શરૂ કરીએ. જે ડીએ કોણ છે આપણા જે સાહેબના, શંકરભાઈ ચૌધરીના સાહેબના જે ડીએ, તો માધવ મિત્તલ નામના વ્યક્તિ છે. તેમણે પહેલો જ કબજો કરી દીધો છે સાહેબ સાથે જે ડીએ છે. બીજા ભાઈ વ્યક્તિ છે બ્રિગેડ વિનોદજી, બ્રિગેડિયા વિનોદજી. એમની ડિગ્રી કઈ છે? આર્મીમાં પહેલાં હતા અને હવે અહીંયા ડાયરેક્ટ ટોપ લેવલે બનાસ ડેરીએ અહીંયા 1.5 લાખ પગારમાં રાખી દીધા છે, ટોપ લેવલે ડિગ્રી. અને આપણા બનાસવાસીઓને 30થી 20 50 હજાર પગાર આપે, 20થી 30, કદાચ 50,000, લાંબો નહીં. અને અમને ડિગ્રી છે કે નહીં અમને એમ બસ આવી દીધા છે, દોઢ દોઢ પગાર આપણી બનાસ ડેરી આપી રહી છે. ત્રીજા નંબરના ભાઈ છે સાક્ષાત કોચર, સોરી અક્ષાત કોચર છે. ચોથા નંબરના છે સંગ્રામસિંહ, પોતે મહેસાણાના છે અને આમ હિન્દી ભાષીઓ નામ કે અમે હિન્દી ભાષીઓ અંદરના છીએ, આ બધી વાતો છે. અને આ બધાના એક જ ગુરુ છે, જેમનું નામ છે રવિન મિથ્થી. જે રવિન મિથ્થી એમનો બહુ જ પગાર હોય છે, કોઈ સીમા વગરનો. એ મુંબઈના રહેવાસી છે. અને આ જે ટોળકી છે, જે જૂથ બનાવે છે, એ લોકોએ પણ લાવ્યા. સાહેબને વાત કરી કે આપણા ડિપાર્ટમેન્ટમાં જરૂર છે સારા વ્યક્તિની, આમ રિપોર્ટિંગનું આ તે દેખરેખ માટે. જેમ મેં તમને વાત કરી એવી રીતના બધી આ લોકોની ચાલાકી હોય છે. એમના લોકો જ લાવે છે. આપણા લોકો તો હોય તો એમને આગા પાછું કરીને એમ કે કામ આમ છે ને આમ છે. સાહેબને સારા સારા રાખે શંકરભાઈને. સાહેબને પણ એક મગજમાં ફિટ કરી દીધું છે કે આ અમની લોકોનું જ મગજ છે, આપણા લોકોને મગજ જ નથી. અને એક વખત જે મિટિંગ હતી, મિટિંગમાં પણ જે આ રવિન મિથ્થી કોઈક આપણા બનાસવાસીઓ વિશે બોલી ગયા હતા કે એમનું કોઈ મગજ જ નહીં, અમારું મગજ જ છે અને આ મુંબઈના રહેવાસી છે. એમનો પગાર તમે સાંભળ્યો મિત્રો? એમનો પગાર છે, તમે એમનો પગાર સાંભળીને ભાઈ વિચાર કર્યો કે આટલો પગાર, 1 કરોડ 25 લાખનું પેકેજ બનાસ ડેરી આપણે આપે છે. વિચાર કરો, જો આપણું દૂધ, આપણો જિલ્લો, આપણી ડેરી, તો છતાં પણ આ બનાસ ડેરી બહારથી લોકો આ લાવેલા છે, એ મુંબઈથી આવેલા છે. હવે ક્યાં રહ્યા, શું હતું, ડિગ્રી કઈ છે, કઈ, એમને 1 કરોડ 25 લાખ રૂપિયા આપણી ડેરી એમને આપે છે. અને એમાં મહિના 3 દિવસ જ આવવાનું.
હવે એ તો આવે છે કે નહીં આવતા, 3 દિવસ જ આવવાનું દેખરેખ માટે, અને એ વિમાનમાં આવવાનું, ગાડીઓ આ તે ફલાણું ઢેકણું ઘણું હોય છે. તો શું કામ પૈસા આપો છો આટલા? 1.25 કરોડ રૂપિયા, વિચાર કરો. અને એ સલાહ સૂચન આપવાને આપણા જે કર્મચારીઓ હોય આમને આમ છે ને તેમ છે, ફલાણું ઢેકણું, બનાસ ડેરીમાં આમ છે ને આમ છે, બસ આવું બધું. જ્યારે એક મિટિંગ યોજાઈ હતી ત્યારે બધા કર્મચારીઓ હતા, રિપોર્ટિંગવાળા હતા, બધા હાજર હતા. ત્યારે આ જે રવીન મિથ્થી નામના જે મુંબઈના રહેવાસી છે, એક તો 1 કરોડ ને 25 લાખ અહીંયા પગાર લે છે, મહિના 3 દિવસ આવે છે અને તો મોટી વાતો કરે છે. એ મિટિંગમાં જ કીધું હતું કે તમારા બનાસવાસીઓમાં કંઈ ખબર પડતી નથી, અને એવો એમણે આપણી બનાસવાસીઓના કર્મચારીઓ ઉપર એમણે એવી વાત કરી હતી. અને તો આપણા કર્મચારીઓ તેઓ બેઠા હોય છે અને તાળીઓ પાડતા હોય છે. તો આમાં બનાસના જે કર્મચારીઓનું આ લોકો શોષણ કરી રહ્યા છે. ધીમે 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 એમના લોકો જ બસ કબજો જમાવવાની વાત છે. આ 3 વર્ષમાં તો સાહેબને કદાચ ખબર હશે કે નહીં કે બનાસ ડેરીમાં હિન્દી ભાષીઓ પણ આવી અને કબજો કરી દીધો છે. અને એમનો કોઈ માણસ વચ્ચે રજા ઉપર જતો રહ્યો, પછી રજા ઉપર જઈને પછી એને એમ કીધું કે મારે નોકરી કરવીને એને કંઈ કામથી નોકરી નથી કરવી, તો એને મહિના પછી મનાઈને પણ આ લોકોએ લાવી દીધો કે ના, આપણું જૂથ હોવું જોઈએ, બીજો માણસ અહીંયા આવો ન જોઈએ. આવી વાત છે મિત્રો. બનાસ ડેરીમાં આ રીતના થઈ રહ્યું છે. સાહેબને કદાચ ખબર છે કે નહીં, અને સાહેબને પણ એવા યાર લોકો એવી રીતના રાખે કે સાહેબ આ છે ને બધું અમે કરી દઈશું ને આમ કરીને દઈશું, આમ કરી કરી અને આ લોકો એમના લોકો વધારી રહ્યા છે. જે હિન્દી ભાષીઓને આખી ટીમ ગોઠવી દીધી છે આખા 3 વર્ષમાં મિત્રો. આ બનાસ ડેરીમાં કદાચ તમને ખબર હોય કે ન હોય તો સાહેબને અંદાજો પણ પડવા ના દે. એક ભરડો લઈને બેઠા છે બધા હિન્દી ભાષીઓ, 250 જેટલા એમના માણસો છે, કર્મચારીઓ જે બનાસ ડેરીમાં એ નોકરી કરી રહ્યા છે. અને એક સાહેબને મગજમાં ફિટ કરી દીધું છે કે બીજાનું અહીંયા ચાલે જ નહીં અને અમારું જ મગજ ચાલે, બનાસવાસીઓનું મગજ જ ન ચાલે. બોલો, એક ભરડો લઈને બેઠા છે, 1.5-1.5 લાખ પગાર લે છે, કાંઈ નહીં, કંઈ કરતા નહીં, બેઠા છે ખાલી દેખરેખ રાખે થોડા ઘણું, અને કોણ કરે છે શું છે આ તે બધું. અને એક ભરતીઓમાં પણ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે મિત્રો બનાસ ડેરીમાં. સાહેબને કદાચ ખબર હોય કે ન હોય. બહારના હવે ડેરી આપણી, દૂધ આપણું, અને આપણું જ બધું, અને છતાં આપણા કર્મચારીઓનું શોષણ, અને આપણા બનાસવાસીઓ કર્મચારીઓ હોવા જોઈએ, એ તો એવું કોઈ છે નહીં. બહારના લોકો કેમ? આપણા ઘણા ભણેલા છે બનાસકાંઠામાં, ઘણા ડિગ્રીઓ ડૉક્ટરો છે, કેમ નથી? તો આપણા બનાસવાસીઓ હોવા જોઈએ. બહારના, આપણી ડેરી છે તો બહારના શું કામ નોકરી કરવા હોય અહીંયા આવે અને એમને ન રાખવા જોઈએ. ખોટો ભ્રષ્ટાચાર છે. ઘણા કર્મચારી, ઘણા આપણા જે બનાસ ડેરીમાં ચેરમેનો બદલાણા, ઘણા આ તો ઠેઠથી હેડ્યું આવે છે, પણ આ ન હોવું જોઈએ. ભૂતકાળમાં પણ આવું થતું હોય છે. પછી આપણે બનાસ ડેરીની વાત કરીએ, મેનેજર કોણ કોણ બદલાણા, તો પહેલાં એક એચપી દેસાઈ હતા, જે હીરાભાઈ દેસાઈ. બીજા નંબરના હતા શૈલી સાહેબ, ત્રીજા નંબરના હતા સંગ્રામ ચૌધરી અને ચોથા નંબરના હતા બિપિન પટેલ. ઇન્ચાર્જ માટે લાવ્યા હતા. અને બીજું આ મિત્રો, આ ટોળકી આખી સાહેબને બસ સારા સારા રાખે, રાજી રાજી રાખે. આ અને સાહેબ મહિનામાં કદાચ એક બે વખત આવતા હશે, બસ આ ટોળકી પાછળ પડી જાય કોરે મોરે થઈને, બસ સાહેબ કે બહુ સરસ ચાલી રહ્યું છે, અમે આમે કરીને દીધું છે, અમે આમ, એટલે કંઈ કરતા નહીં, બેઠા બેઠા પગાર ફોગટના ખાય છે અને 1.5 કરોડ, 1 કરોડ ને 25 લાખ પેલાને આપે છે. શું કામ આપો છો? આપણે બનાસ ડેરીમાં આપણા બનાસવાસીઓને કર્મચારીઓ રાખો, ઘણા ભણેલા છે. આ રીતના આપણા જે કર્મચારીઓ અંદર જે કામ કરી રહ્યા છે એમનું પણ શોષણ થાય છે. તો મિત્રો, આ વિડીયો વધુ વધુ શેર કરજો, દરેક લોકો સુધી પહોંચે, દરેક ગ્રુપમાં નાખજો. તો આપણે રજા લઈએ અને નવા વિડીયોમાં ફરી મળીશું. તે આવકાર ચેનલમાં મિત્રો સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી. તો આપણે રજા લઈએ અને તમારું શું કહેવું છે કોમેન્ટમાં અવશ્ય લખજો. તો દરેકને જય હિન્દ, જય ભારત, રામ રામ.